ત્યારે ધોરાજીમાં ફરી બેનરો લાગવાથી પોસ્ટર યુદ્ધ છંછેડાઈ ગયું છે. ત્યારે ધોરાજી શહેરમાં જનતા માટે બનેલા નગરપાલિકા સંચાલિત જનતા ગાર્ડન ઉપર લલિત વસોયા દ્વારા કરાતા દાવાના પોસ્ટરો લાગ્યા હતા. ત્યારે રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાએ પોસ્ટરમાં દાવો કરવામાં આવ્યો છે કે ધોરાજી જનતા બાગનું લોકાર્પણ એક જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ ધારાસભ્ય લલિત વસોયાએ કરેલું છે, જે ધોરાજીની જનતા માટે આ જનતા ગાર્ડન ટીમ લલિત વસોયાએ સ્વખર્ચે બનાવ્યું છે. ત્યારે ધોરાજીમાં ફરી બેનરો લાગતા ભાજપ કોંગ્રેસ ફરી આમને સામને આવી ગયા છે. જ્યારે ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ લલિત વસોયાના કામની પ્રશંસા કરી હતી અને સ્વખર્ચે આ ગાર્ડન તૈયાર કરવા બદલ અભિનંદન પણ પાઠવ્યા હતા.
એક સમયે આ ગાર્ડન ભાજપ શાસનમાં જંગલ હતું, વિરાન હતું, આખે આખું આખે આખું ગાર્ડન જનતા ગાર્ડન, આમાં કોઈનો ઉપયોગ નહોતો થતો. ઝાડી ઝાખરા વધી ગયા હતા, જનાવરો રહેતા હતા, ગાયું રહેતી હતી. હાલ આપ જોઈ શકો છો અમારી પાછળનું ગાર્ડન જે જનતા ગાર્ડન છે, તે લલિત વસોયા લલિત વસોયા અને એમની ટીમ દ્વારા બે હજાર બાવીસમાં પોતાના ખર્ચે, સ્વ ખર્ચે બનાવી અને જાહેર જનતા માટે ખુલ્લું મૂકેલું છે. અત્યારે આનો ઉપયોગ ધોરાજીની જનતા મોટી સંખ્યામાં કરી રહી છે. ત્યારે આપ જોઈ શકો છો અત્યારની હાલત અને પહેલાની હાલત તમે જાણેલી જ હશે. અત્યારે જોવો કેવું ફરવાલાયક સ્થળ થઈ ગયેલું છે.
બે હજાર સત્તર પહેલા ધોરાજી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, ત્યારે જનતા ગાર્ડનની અંદર આશરે પાસઠ લાખથી પણ વધુ રકમનો ખર્ચ કરવામાં આવ્યો હતો. છતાં પણ જનતા ગાર્ડન ખંડેર હાલતમાં હતો. ત્યારે કોંગ્રેસની બોડી આવતા કોંગ્રેસ દ્વારા વિજિલન્સ તપાસની માગણી કરવામાં આવી હતી. છતાં રાજ્ય સરકારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને બચાવવા માટે કોઈ તપાસ કરી પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારબાદ ધોરાજીના તત્કાલીન ધારાસભ્ય લલિતભાઈ વસોયા અને એમની ટીમ દ્વારા એક પણ રૂપિયાનો ખર્ચ નગરપાલિકામાં ઉધાર્યા વગર સ્વ ખર્ચે આ ગાર્ડનને નંદનવન બનાવવામાં આવ્યો છે અને આ ગાર્ડનની અંદર હાલના ધારાસભ્ય ફોટો સેશન કરવા માટે પહોંચી જાય છે, જે શરમજનક બાબત કહેવાય.
મને જવાબદારી ધારાસભ્ય તરીકેની મળી છે ડિસેમ્બર બે હજાર બાવીસથી. એ પહેલાં આ બનાવ્યો છે એવું મને માહિતી પણ મળી. તો એ એટલે લલિતભાઈનું કદાચ યોગદાન સો ટકા હશે, તો એમાં લલિતભાઈને હું અભિનંદન, ધન્યવાદ આપું છું. એમાં કંઈ ખોટું નથી. એને કર્યું હોય તો એ લોકો લોકો માટે કર્યું છે, પ્રજા માટે કર્યું છે અને ધોરાજી માટે કર્યું છે, તો એ ખૂબ ખુશીની વાત છે. તો એમાં કંઈ એમાં કોઈ એમાં મને તો એ સારું લાગ્યું કે અત્યારે દરેક જનપ્રતિનિધિ હોય એ પણ પાંચ વર્ષ ધારાસભામાં નેતૃત્વ કર્યું છે અને ઘણા વિકાસના કામ એના દ્વારા થયા જ હોય, તો એ પોતે વ્યક્તિગત રીતે એમાં ઇન્વોલ્વ હોય એનું અને પોતે એમાં આગળ આવી અને ફાળા દ્વારા આ ગાર્ડન વિકસાવ્યું હોય તો ખરેખર આનંદની વાત છે, એમાં કંઈ ખોટું નથી.